કન્યા, વસંત પંચમી પછી તમારા જીવનમાં પાંચ મુખ્ય ઘટનાઓ બનશે. કન્યા રાશિના લોકો, આ વસંત પંચમી ફક્ત જ્ઞાન અને વાણીનો ઉત્સવ નથી, પણ એક એવો ક્ષણ પણ છે જ્યારે તમારા જીવનના છુપાયેલા રહસ્યો, જેને તમે અત્યાર સુધી અવગણતા આવ્યા છો, તે જાહેર થશે. દેવી સરસ્વતીના આશીર્વાદ જ્ઞાન આપે છે, પરંતુ તે સત્ય પણ પ્રગટ કરે છે, ભલે તે સત્ય ગમે તેટલું કઠોર હોય. 23 અને 24 જાન્યુઆરી વચ્ચેનો સમયગાળો સૂચવે છે કે તમારું જીવન બહારથી વ્યવસ્થિત અને નિયંત્રણ હેઠળ દેખાય છે. જો કે, તમારી અંદર ઘણા સ્તરો રચાયા છે અને હવે તે પ્રગટ થવા જોઈએ. હવે વાત પૂરી થઈ ગઈ છે. વસંત પંચમી કન્યા રાશિ માટે ચેતવણી અને જાગૃતિનો સમય છે. આ સમય દર્શાવે છે કે અર્ધસત્ય, મુલતવી રાખેલા નિર્ણયો અને દબાયેલી લાગણીઓ હવે છુપાઈ રહી શકતી નથી. આ દિવસે દેવી સરસ્વતી ફક્ત તમારી વાણી જ નહીં પરંતુ તમારી ચેતનાને પણ શુદ્ધ કરે છે. જે પ્રશ્નો તમે તમારી જાતને પૂછવામાં ડરતા હતા, જે સત્ય તમે તર્ક અને વ્યસ્તતા પાછળ છુપાયેલા હતા, તે વસંત પંચમી પછી તમારી સમક્ષ પ્રગટ થશે. ગ્રહોની ગતિ સ્પષ્ટપણે સૂચવે છે કે સંજોગો હવે તમને ચિત્કાર કરવા નહીં પણ સામનો કરવા માટે મજબૂર કરશે. કન્યા રાશિના જીવનમાં વસંત પંચમી પછી એવી ઘટનાઓ બનશે જે શાંત દેખાશે પણ ખૂબ જ હૃદયસ્પર્શી હશે. આ સમય બોલવાનો નથી, પરંતુ સંકેતોને સમજવાનો છે, કારણ કે દેવી સરસ્વતીની મૌન કૃપા હવે તમારું ભાગ્ય લખી રહી છે. તો પ્રિય કન્યા રાશિના દર્શકો, આ વિડિયોને અંત સુધી જોતા રહો, જોડાયેલા રહો, કારણ કે આ વિડિયો તમારા માટે ખાસ બનવાનો છે. હા મિત્રો, વિડિયો પર આગળ વધતા પહેલા ટિપ્પણી વિભાગમાં જય માં શારદે ભવાની ના નારા લગાવવાનું ભૂલશો નહીં. વિડિયોને મીઠી લાઇક આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો વસંતનું અન્વેષણ કરીએ. પંચમી પછી તમારા જીવનમાં કઈ ઘટનાઓ બનશે? નંબર 1, પહેલી મોટી ઘટના: સિસ્ટમ પાછળ છુપાયેલા સત્યનો ખુલાસો થશે. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનમાં બનનારી પહેલી અને સૌથી ભયાનક ઘટના તમે બનાવેલી સિસ્ટમ સાથે સંબંધિત હશે. તમે જે જીવનને સંપૂર્ણપણે નિયંત્રણમાં માનતા હતા તેમાં અચાનક એવી તિરાડ દેખાશે જેની તમે કલ્પના પણ નહોતી કરી. આ ઘટના અચાનક આવશે, પરંતુ તેના સંકેતો લાંબા સમયથી હાજર છે.
જે જવાબદારીઓને તમે બોજ માન્યા પછી પણ નિભાવતા રહ્યા, જે પરિસ્થિતિઓને તમે બધું બરાબર છે એમ કહીને સ્વીકારતા રહ્યા, હવે તમારી સામે પ્રશ્નો ઊભા થશે. આ પહેલો આંચકો તમારા આત્મવિશ્વાસને નહીં, પણ તમારા ભ્રમને તોડી નાખશે. તમને ખ્યાલ આવશે કે બધું જ તમારી સૌથી મોટી ભૂલ હતી તેવું ડોળ કરવો. આ વળાંક તમને અસ્વસ્થ બનાવશે. તે તમારી ઊંઘ હરામ કરી શકે છે અને મનની શાંતિ પણ છીનવી શકે છે. પરંતુ આ ઘટના તમને શીખવશે કે સાચું નિયંત્રણ અંદરથી આવે છે, બહારથી નહીં. આ ભય ઉદ્ભવશે કારણ કે સત્યને ટાળવા માટે કોઈ જગ્યા રહેશે નહીં. નંબર 2. બીજી મોટી ઘટના, નજીકના વ્યક્તિનો સાચો ચહેરો. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનમાં બીજી મોટી ઘટના ભાવનાત્મક હશે. આ ઘટના ખૂબ જ ભયાનક સાબિત થઈ શકે છે. આ ઘટનામાં એવી વ્યક્તિનો સમાવેશ થશે જેના પર તમે આંધળો વિશ્વાસ કર્યો હશે. કોઈ સંબંધ, મિત્રતા અથવા વ્યાવસાયિક સહયોગ અચાનક તેના સાચા રંગો જાહેર કરશે. આ સત્ય ધીમે ધીમે નહીં પણ એક જ ઝટકામાં બહાર આવશે. શબ્દો, વર્તન અથવા કોઈ રહસ્ય તમને હૃદય સુધી હચમચાવી નાખશે. તમને ખ્યાલ આવશે કે તમે તમારી અપેક્ષાઓ જોઈ હતી, સત્ય નહીં. આ ઘટના કન્યા રાશિને શીખવશે કે બુદ્ધિથી સમજાયેલા સંબંધો પણ લાગણીઓથી આંધળા થઈ શકે છે. ડર એ હશે કે તમે જેને પોતાનો માનો છો તે વ્યક્તિ પોતાનું સાચું સ્વરૂપ ગુમાવી દેશે. જે સ્થળ સૌથી સુરક્ષિત માનવામાં આવતું હતું તે સૌથી નબળી કડી બની શકે છે. નંબર ત્રીજું, ત્રીજી મોટી ઘટના, ભાગ્યની કઠોર કસોટી. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનની ત્રીજી મોટી ઘટના ભાગ્યની કસોટી હશે, જે તમને અંદરથી તોડી અને બદલી શકે છે. આ એવો સમય હશે જ્યારે બધું બરાબર કર્યા પછી પણ પરિણામો તમારા પક્ષમાં નહીં આવે. તમને લાગશે કે ભાગ્ય જાણી જોઈને તમને પડકાર આપી રહ્યું છે. આ ઘટના તક ગુમાવવા, વિલંબ અથવા અચાનક વિક્ષેપ તરીકે પ્રગટ થઈ શકે છે. ભય ઉદ્ભવશે કારણ કે અહીં તર્ક તે કામ કરશે નહીં. આ સમય તમને શીખવશે કે બધું ગણતરી મુજબ કામ કરતું નથી. આ કસોટી નક્કી કરશે કે તમે તૂટી જશો કે અંદરથી મજબૂત બનશો. નંબર 4. ચોથી મોટી ઘટના સ્વાસ્થ્ય અને માનસિક સંતુલન અંગે ચેતવણી છે. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનની ચોથી મોટી ઘટના તમારા સ્વાસ્થ્ય અને માનસિક સંતુલન સાથે સંબંધિત છે.
લાંબા સમયથી અવગણવામાં આવેલ થાક, તણાવ અથવા આદતોના સંકેતો દેખાવા લાગશે. આ ઘટના ભયાનક હશે, કારણ કે તે અચાનક આપણને ખ્યાલ આપશે કે આપણા શરીર અને મનની અવગણના કેટલી મોંઘી પડી શકે છે. આ સમય સજા નહીં, પણ ચેતવણીનો છે. જો સંકેતોને હજુ પણ અવગણવામાં આવે તો તેના પરિણામો ગંભીર હોઈ શકે છે. આ ઘટના તમને ધીમી ગતિએ ચાલવા માટે મજબૂર કરશે. પાંચમો મોટો બનાવ. જીવન બદલી નાખનાર નિર્ણય. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનની પાંચમી અને સૌથી નિર્ણાયક ઘટના બનશે. આ તે ક્ષણ હશે જ્યારે તમારે એક મોટો નિર્ણય લેવો પડશે, પછી ભલે તમે તૈયાર હોવ કે ન હોવ. આ નિર્ણય ડર પેદા કરશે, કારણ કે પાછળ હટવાનો કોઈ રસ્તો નથી. આ ઘટના તમારા કારકિર્દી, સંબંધ અથવા જીવનના હેતુ સાથે સંબંધિત હોઈ શકે છે. પરંતુ જો તમે આ સમયે હિંમત રાખો છો તો એક વાત સ્પષ્ટ થશે. જો તમે તે નહીં બતાવો, તો પસ્તાવો લાંબા સમય સુધી તમારી પાછળ રહેશે. આ તે ક્ષણ હશે જ્યારે દેવી સરસ્વતીના આશીર્વાદ તમને ભયની બહાર જોવાની શક્તિ આપશે. છઠ્ઠી મોટી ઘટના દબાયેલા ભયનો અચાનક ઉદ્ભવ હશે. વસંત પંચમી પછી કન્યા રાશિના જાતકોના જીવનની છઠ્ઠી મોટી ઘટના એવી હશે જેને તમે હંમેશા ટાળી છે. તમારી અંદર છુપાયેલા ભયનો સામનો કરતા, આ ભય કોઈ એક ઘટના સાથે સંબંધિત નહીં હોય, પરંતુ વર્ષોથી સંચિત માનસિક બોજ હશે જેને તમે કામ, જવાબદારી અને તર્ક પાછળ છુપાવશો. તેને છુપાવતા રહો. અચાનક એક સમય આવશે જ્યારે આ દબાયેલો ભય કોઈ પણ ચેતવણી વિના બહાર આવશે. આ રાત્રે એકાંત ક્ષણમાં બનશે અથવા તે અચાનક માનસિક નબળાઈ તરીકે પ્રગટ થઈ શકે છે. બધું હોવા છતાં તમે અંદર ખાલીપણાની લાગણી અનુભવશો. આ ભય વધશે કારણ કે તમે તેને કોઈની સાથે શેર કરી શકશો નહીં. આ એવો સમય હશે જ્યારે તમારું પોતાનું મન તમારું સૌથી મોટું વિરોધી બની શકે છે. આ ઘટના એક ચેતવણી છે કે જો તમે તમારી લાગણીઓને સ્વીકારશો નહીં, તો તે તમને નિયંત્રિત કરવાનું શરૂ કરશે. નંબર 7. સાતમી મોટી ઘટના, ઘનશ્યામમાં ભૂલ ગંભીર પરિણામો લાવી શકે છે. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનમાં સાતમી મોટી ઘટના એક નાના નિર્ણયથી શરૂ થશે, પરંતુ તેની અસર વિશાળ અને ભયાનક હશે. આ નિર્ણય તમને સામાન્ય લાગશે. તે હા, ના, મૌન અથવા મુલતવી રાખવા જેવું લાગશે.
પરંતુ સમય જતાં તમને ખ્યાલ આવશે કે આ તે વળાંક હતો જ્યાં વસ્તુઓ તમારા નિયંત્રણમાંથી સરકી જવા લાગી. આ ઘટના તમને શીખવશે કે દરેક ભય મોટા અવાજ સાથે આવતો નથી. કેટલાક નિર્ણયો એટલા શાંત હોય છે કે તેમની અસર ત્યારે જ ખ્યાલ આવે છે જ્યારે ખૂબ મોડું થઈ ગયું હોય છે. ડર એ હશે કે તમે પાછળ ફરીને પોતાને પૂછશો, જો મેં તે દિવસે કોઈ અલગ નિર્ણય લીધો હોત, અને આ પ્રશ્ન તમને લાંબા સમય સુધી સતાવશે. નંબર 8. આઠમી મોટી ઘટના વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનમાં વિશ્વાસ તૂટવો અને એકલતાની શરૂઆત છે. આઠમી મોટી ઘટના સામાજિક અને ભાવનાત્મક સ્તરે ખૂબ જ દુઃખદાયક હોઈ શકે છે. આ ઘટના ત્યારે બનશે જ્યારે તમને ખ્યાલ આવશે કે જે લોકો તમે એક સમયે તમારી વચ્ચે સુરક્ષિત માનતા હતા તેઓ તમને સમજી શકતા નથી અથવા તમને સમજવા તૈયાર નથી. આ એકલતા લોકોની ભીડમાં થશે, જે લોકોથી ઘેરાયેલી હશે. પરંતુ આ આંતરિક ડર ઉદ્ભવશે કારણ કે આ પરિસ્થિતિ તરત જ સુધરશે નહીં. તે તમને સમજવા માટે મજબૂર કરશે કે દરેક સંબંધ કાયમી નથી હોતો. આ ઘટના કન્યા રાશિને કઠિન પણ આત્મનિર્ભર બનાવશે. આ તૂટવું જરૂરી બનશે જેથી તમે તમારા પોતાના પર ઊભા રહેવાનું શીખી શકો. નંબર 9. નવમી મોટી ઘટના ઓળખની છે. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનની નવમી અને સૌથી ભયાનક ઘટના બનશે. તમારી જૂની ઓળખ તૂટી જશે. તમે વર્ષોથી જે છબી બનાવી છે અને જે લોકો હંમેશા તમને માને છે, તે અચાનક અર્થહીન લાગશે. આ ઘટના ભયાનક હશે કારણ કે તમે હવે જાણશો નહીં કે તમે કોણ છો. પરંતુ આ તે જગ્યા છે જ્યાંથી સૌથી મોટું પરિવર્તન શરૂ થશે. તે માનસિક મૃત્યુ અને પુનર્જન્મનો સમય હશે. જૂની વિચારસરણી, જૂના ધ્યેયો અને જૂની મર્યાદાઓ તૂટી જશે. જો તમે આ તબક્કાને સહન કરશો, તો આ પછી જન્મેલી કન્યા રાશિ પહેલા કરતાં અલગ હશે. તે વધુ શક્તિશાળી, જાગૃત અને નિર્ભય બનશે. કન્યા રાશિ વસંત પંચમી પછી આવનારી મુશ્કેલ ઘટનાઓને ટાળવા માટે અસરકારક રીતો. કન્યા રાશિના લોકો માટે એ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે ગ્રહો દ્વારા આપવામાં આવેલી ચેતવણીનો હેતુ ભય પેદા કરવાનો નથી, પરંતુ સમયસર તમને ચેતવણી આપવાનો છે. જો યોગ્ય સમયે યોગ્ય પગલાં લેવામાં આવે, તો સૌથી કઠોર યોગ પણ તેની તીવ્રતા ગુમાવે છે. દેવી સરસ્વતીના આશીર્વાદ અને સંયમિત કાર્યોથી તમે આ ઘટનાઓની અસરને ઘણી હદ સુધી શાંત કરી શકો છો.
પહેલો ઉપાય ખૂબ જ મહત્વપૂર્ણ છે, વાણી અને વિચારોનું શુદ્ધિકરણ. કન્યા રાશિનું સૌથી નબળું ચિહ્નને સૌથી શક્તિશાળી પાસું વિચારો અને શબ્દો બંને છે. વસંત પંચમીના દિવસે અથવા તે પછી સતત 21 દિવસ સુધી દરરોજ સવારે સ્નાન કર્યા પછી સફેદ કે આછા પીળા રંગના કપડાં પહેરો અને દેવી સરસ્વતીની સામે 108 વખત ઓમ એ સરસ્વતીએ નમઃ મંત્રનો જાપ કરો. આ ઉપાય મૂંઝવણ, માનસિક ભય, ખોટા નિર્ણયો અને ઓળખ ગુમાવવા જેવી ઘટનાઓથી રક્ષણ આપે છે. આ છઠ્ઠા, સાતમા અને નવમા બનાવોની અસરને નોંધપાત્ર રીતે ઘટાડે છે. બીજો ઉપાય બુધ ગ્રહની શાંતિ, નિર્ણય અને બુદ્ધિનું રક્ષણ કરવાનો છે. કન્યા રાશિનો સ્વામી બુધ ગ્રહ છે. જો બુધ વિક્ષેપિત થાય છે, તો ખોટા નિર્ણયો, વિશ્વાસ ગુમાવવો અને માનસિક મૂંઝવણ વધે છે. દર બુધવારે લીલા કપડાં પહેરો. ગાયને લીલો ચારો અથવા મગની દાળ ખવડાવો. ઓમ ભૂ બુધાય નમઃ મંત્રનો 27 કે 54 વાર જાપ કરો. આ ઉપાય બીજી, ત્રીજી અને સાતમી ઘટના સામે રક્ષણ આપે છે. તો પ્રિય દર્શકો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. આભાર મિત્રો.